આ મંદિરે અનેક પ્રકારની સમાજ સેવા પણ કરી છે જ્યારે જ્યારે સમાજની અંદર કુદરતી હોનારત થઈ હોય તે પછી ઓગણીસોને નો દુષ્કાળ હોય કે પછી કોરોના મહામારી હોય કે જ્યારે જ્યારે વડોદરામાં પૂર આવ્યું હોય હંમેશા મંદિર અગ્રસર રહ્યું છે અનેક લોકોના જીવન પરિવર્તન આ મંદિરથી થયા છે અનેક લોકોના જીવનમાંથી વ્યસનો છૂટ્યા જીવનની અંદર ભગવાનની શ્રદ્ધા પ્રગટી છે

યજ્ઞ સભાગૃહ એટલે સામેના હોલ ની અંદર થશે જેમાં નવ હજાર થી વધારે હરિ ભક્તો તેનો લાભ લેવાના છે આપણે પણ અવશ્ય આ મંદિર દર્શને પધારીએ આપણા જીવનની અંદર ભગવત શ્રદ્ધાને દ્રઢ કરીએ શ્રી મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના જય સ્વામિનારાયણ